આજની આ જે વાર્તા કહાની છે એ તમને હૃદયથી હચમચાવી દે એવી છે, તમારી આંખોમાં આંસુ લાવી દેશે અને તમને જીવનની સાચી લડતનો અહેસાસ કરાવે એવી છે. આ વાર્તા કહાની સામાજિક છે, એટલે તમને એવું પણ લાગશે કે આવી સામાજિક વાર્તા કહાનીઓ તો અમે રોજ સાંભળીએ છીએ, એમાં નવું શું હશે? પણ દર્શક બંધુઓ, આ વાર્તા કહાની એક સત્ય ઘટના પર આધારિત છે. એમાં કરુણા છે, ભાવનાઓના પૂર છે અને સ્વાર્થી અને દંભી માણસોના દર્શન છે. આ વાર્તા કહાનીમાં સૌથી મોટી વાત તો એ છે, દીકરીના સુખી જીવન માટે બાપે કેવું બલિદાન આપ્યું એની આ વાત છે. પણ આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર અને એક વિનંતી ભરી ટકોર કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ Pratham Voiceને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા એ બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી આવનારી દરેક વિડીયોની સૂચના તમને મળતી રહે. અને હવે શ્રાવણ માસ નજીક છે તો કમેન્ટમાં હર હર મહાદેવ તો જરૂરથી લખી દો. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં એક પરિવાર રહે અને એ પરિવારના મોભી રમેશભાઈનો સામાન્ય પરિસ્થિતિઓમાં જીવન જીવતો એ પરિવાર હંમેશા ખુશાલ રહેતો અને બીજાની મદદ કરવા માટે દિલથી હંમેશા તત્પર રહેતો. એવી ઉત્તમ કોટીની એ ભાવનાવાળો એ પરિવાર, પરમાત્માએ એમના ભાગ્યમાં ભલે આર્થિક તંગી અને કઠિન પરિસ્થિતિઓ લખી હતી, પરંતુ દરેક પડકારમાં સંતોષ અને આશા શોધી લેતો રમેશભાઈનો પરિવાર ગામમાં ઘણી વખત ચર્ચાનો વિષય પણ બનતો હતો. આ પરિવારમાં રમેશભાઈ, તેમના પત્ની સુરેખાબેન, દીકરો વિરાજ અને નાની દીકરી આરોહી, આ ચાર જણનો આ પરિવાર. અને આ ગરીબ પરિવારની લાચારીનો ફાયદો ગામના કેટલાય લોકો ઉઠાવતા હતા. થોડા મહિના પહેલા રમેશભાઈને નોકરી પરથી છૂટા કરવામાં આવ્યા હતા. ગામથી થોડે દૂર નજીકના શહેરમાં તેઓ ચોકીદારની નોકરી કરતા હતા. પોતાના પરિવાર માટે રાત દિવસ મહેનત કરનાર આ માણસ એક દિવસ અચાનક બેરોજગાર બની ગયો. આ ઘટનાએ રમેશભાઈને ઊંડો આઘાત પહોંચાડ્યો. એમના પત્ની સુરેખાબેન પોતાના પતિની મદદ કરવા ગામમાં બીજાને ત્યાં કામ શરૂ કર્યું, પરંતુ ગામના લોકોની નિર્દય ટીકાઓએ તેમના ઘરની શાંતિને હચમચાવી દીધી. લોકો ચર્ચા કરતા કે રમેશભાઈ તો સાવ નકામા છે, ઘરમાં બેસીને આરામ કરે છે ને બિચારી સુરેખાબેનને ગામમાં ઢસરડા કરવા મોકલે છે, બીજાઓના ઘરે કામ કરવા મોકલે છે. દુનિયા છે ને ભાઈ, દુનિયાના મોઢે ગરણા કોણ બાંધે? આ વાતો રમેશભાઈના કાને પડતી, પરંતુ તેઓ ચૂપ જ રહેતા, કારણ કે મોટા લોકોની સામે બોલવું તેમને યોગ્ય ન લાગતું. પણ આવી વાતો સાંભળીને રમેશભાઈનું દિલ છે ને ભાંગી પડતું. કામ ધંધા, નોકરી માટે અનેક પ્રયત્નો કરતા અને અથાગ પ્રયત્નો કરવા છતાં પણ કામ ન મળવાથી તેમની હતાશા વધતી જ જતી. ક્યારેક તેઓ ગામના મોટા માણસો પાસે હાથ જોડીને કામ માગતા, પરંતુ ગામના ધનિક લોકો, અહંકારી લોકો તેમનું અપમાન કરીને જ વળતો જવાબ આપતા. રમેશભાઈની એ નાનકડી દીકરી આરોહી ઉંમરમાં ભલે નાની હતી, પરંતુ તેનું હૃદય પોતાના પરિવારની વેદના સમજવામાં પરિપક્વ હતું. બાપના પડછાયા જેવી આરોહીને પિતાની દરેક પીડા અને લાચારીનો અહેસાસ હતો. તે રમેશભાઈને હિંમત આપીને કહેતી કે બાપુજી, તમે ચિંતા ના કરો, હું તમને ક્યારે કોઈની સામે હાથ લંબાવવાનો સમય નહીં આવવા દઉં.
અને આ નાનકડા જીવના મોઢેથી આવા શબ્દો સાંભળી અને રમેશભાઈની આંખો ભીની થઈ જતી. આરોહીનો આ જુસ્સો અને નિશ્ચય જોઈ અને તેમને એ જીવનની લડાઈ લડવાની નવી હિંમત મળતી, નવી ઉર્જા મળતી. રમેશભાઈ અને સુરેખાબેન બંને પોતાના બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપી અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનું સપનું જોતા હતા અને આ સપનાને સાકાર કરવા તેઓ દિવસ રાત અથાક મહેનત કરતા, પોતાના હાથ પગ ઘસતા. પરંતુ તેમનો દીકરો વિરાજ, જે ઉંમરમાં આરોહી કરતાં ત્રણ વર્ષ મોટો હતો, પણ નાનપણથી તોફાની એને ભણવામાં રસ ન રાખનારો હતો. એને ભણવામાં રુચિ ન હતી. સુરેખાબેન હંમેશા એ વિરાજની ચિંતામાં ડૂબેલા રહેતા, કારણ કે તે ઘરની પરિસ્થિતિને બિલકુલ સમજતો ન હતો. આરોહીની સમજણની સામે વિરાજની બેદરકારી તેમના હૃદયને વધુ દુઃખ પહોંચાડતી. અને એક દિવસ ભગવાને આ લાચાર પરિવારની પ્રાર્થના સાંભળી. રમેશભાઈને શહેરમાં એક નવી નોકરી મળી ગઈ અને ઘરે આવતા જ તેમણે આ ખુશ ખબર પોતાના પરિવારને સંભળાવી અને આરોહીનો ચહેરો ખુશીથી જળજળી ઉઠ્યો અને સુરેખાબેનની આંખોમાં આશાનું નવું કિરણ જાગ્યું. રમેશભાઈ શહેરમાં નોકરી પર જવા લાગ્યા અને સુરેખાબેન ગામની બહાર આવેલ એક મિલમાં કામ કરવા લાગ્યા. દરરોજ સવારે બંને બાળકોને શાળાએ મૂકી અને રમેશભાઈ એ શહેરમાં નોકરીએ જતા અને સુરેખાબેન પોતાના કામ પર એ મિલમાં જવા નીકળી જતા. ઘરમાં ફરીથી આશાનો દીપક પ્રગટી ગયો હતો, પરંતુ આ ખુશીનું આયુષ્ય ખૂબ જ ટૂંકું હતું, કારણ કે નિયતિને તો કંઈક બીજું જ મંજૂર હતું. ને એક દિવસ સુરેખાબેન જ્યાં નોકરી કરતા હતા એ મિલમાંથી રમેશભાઈને ફોન આવ્યો. મિલના મેનેજરે તેમને તાત્કાલિક મિલમાં આવવા કહ્યું. રમેશભાઈનું હૃદય ગભરાટથી ધડકી રહ્યું હતું. તેમણે પૂછ્યું કે સાહેબ, શું થયું? મારી પત્ની ક્યાં છે? અને મેનેજરે ગંભીર સ્વરમાં જવાબ આપ્યો કે રમેશભાઈ, બસ તમે જલ્દીથી મિલમાં આવી જાઓ. અને આવી વાત સાંભળતા જ રમેશભાઈના મનમાં અશુભ વિચારોનું તુફાન ઉમટી ગયું. તેમનું હૃદય ચીસો પાડી રહ્યું હતું કે મારી પત્નીને કંઈ થયું તો નહીં હોય ને? તેઓ પોતાની તૂટેલી સાયકલ પર સવાર થઈ અને શરીરમાં રહેલી બધી શક્તિ લગાવી અને ઝડપથી મિલ પર જવા દોડી ગયા. અને ત્યાં પહોંચતા જ એ મિલના મેનેજરે રમેશભાઈને એક હૃદયદ્રાવક સત્ય જણાવ્યું કે તમારા પત્ની સુરેખાબેન મશીન પર કામ કરી રહ્યા હતા ત્યારે એક વાયરનો છેડો તૂટી ગયો હતો અને જ્યારે તેમણે એ મશીન શરૂ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે વીજળીનો કરંટ લાગવાથી તેમનું અકાળે અવસાન થઈ ગયું છે. અને આ સમાચાર સાંભળતા જ રમેશભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમનું હૃદય જાણે સ્થગિત થઈ ગયું. દસ વર્ષની આરોહી અને તેર વર્ષના વિરાજે આટલી નાની ઉંમરે જ પોતાની માની એ પ્રેમાળ છત્રછાયા ગુમાવી દીધી. આ ગરીબ પરિવાર જે અત્યાર સુધી ગરીબી સામે લડી રહ્યો હતો, હવે આધાર વિનાનો નિરાધાર થઈ ગયો. રમેશભાઈની અંદર હવે હિંમતનું એક પણ કિરણ બાકી બચ્યું ન હતું. સુરેખાબેન વિના પોતાનું ઘર અને બાળકોને સંભાળવાની તાકાત રમેશભાઈમાં રહી ન હતી. માતા વિનાનું જીવન જાણે દિશા વિનાના માર્ગ જેવું હતું. એક પિતા માટે માતા વિનાના બાળકોનો ઉછેર કરવો એ અશક્ય જેવું કાર્ય હતું. આરોહી ઉંમરમાં નાની હોવા છતાં પોતાની માની યાદોમાં ડૂબેલી જ રહેતી.
અને તે અવારનવાર રમેશભાઈની સાથે એની માની વાતો કરતી અને પછી બાપ અને દીકરી બેઉ રડતા. પરંતુ આરોહીનું હૃદય એટલું મજબૂત પણ હતું કે તે પોતાના બાપુજીને હિંમત આપતી અને કહેતી કે પિતાજી, તમે એકલા નથી, તમારી દીકરી તમારી સાથે છે. જીવનમાં ગમે તે થાય, હું ક્યારે હાર નહીં માનું. અને આ શબ્દો સાંભળીને રમેશભાઈ દીકરીને ભેટી પડતા અને તેમની આંખોમાંથી આંસુઓની ધાર થતી. આરોહીની આ હિંમત અને પ્રેમ રમેશભાઈના હૃદયમાં નવી આશાનો સંચાર કરતા હતા. અને રમેશભાઈ કહેતા કે બેટી, હું તો ભાગ્યશાળી છું કે મને તારા જેવી દીકરી મળી છે. બેટી, તું મારું જીવનનું સૌથી મોટું ગૌરવ છે. રમેશભાઈના શબ્દોમાં ગર્વ અને પ્રેમની સાથે અજાણ્યો વિરહ પણ ઝળકતો હતો. જાણે તેઓ જાણતા હતા કે આ નાનકડી દીકરી એક દિવસ તેમના જીવનનો આધાર બનશે. સમય એની ગતિથી આગળ વધ્યો અને સમયની સાથે સાથે જોત જોતામાં એ બંને બાળકો આરોહી અને વિરાજ મોટા થઈ ગયા. રમેશભાઈએ પોતાના પરસેવાની કમાણીથી બંને બાળકોને શિક્ષણનો મજબૂત આધાર આપ્યો અને જેના ફળ સ્વરૂપે બંને પોતપોતાના ક્ષેત્રમાં પારંગત બન્યા. વિરાજે એક નામચીન પ્રાઇવેટ કંપનીમાં નોકરી મેળવી, જ્યાં તેની મહેનત અને સમર્પણની ચર્ચા થતી. અને સામે આરોહી, જે હજી અભ્યાસ પૂરો કરી રહી હતી, તેણીએ પણ પોતાના બચેલા સમયમાં નાની એક નોકરી શરૂ કરી અને બાપુજીની આર્થિક મદદ કરવા લાગી. તેનું હૃદય હંમેશા પરિવાર પ્રત્યેની ફરજ કર્તવ્યથી ધબકી રહ્યું હતું. રમેશભાઈના બંને બાળકોમાં જમીન અને આસમાનનો ફરક હતો. વિરાજ ભલે સફળ હતો, પરંતુ તેનું ધ્યાન એ નાની નાની વસ્તુઓમાં અટવાતું હતું. તેનામાં વડીલો કે નાના પ્રત્યેનો આદર ઓછો હતો અને તે પોતાની દુનિયામાં જ ખોવાયેલો રહેતો. અને સામે આરોહી એકદમ સંસ્કારી, નરમ દિલની અને પાણી જેવી પવિત્ર હતી. ગરીબીના કઠિન દિવસોમાં એ મોટી થયેલી આરોહીને ભગવાને સમજણ અને બુદ્ધિની સાથે સાથે રૂપ દેખાવ પણ આપ્યો હતો. આધુનિક જમાનાની શહેરની ઝળહળતી ફેશન અને મોજ શોખની જીવનશૈલી તો તેની પાસે ન હતી, પરંતુ જ્યારે તે ઊભી રહેતી ત્યારે તેની સાદગી અને શાંત સૌંદર્ય શહેરની સૌથી આકર્ષક યુવતીઓને પણ ઝાંખી પાડી દેતું. થોડા સમય પછી વિરાજના લગ્ન નક્કી થયા. તેની સાથે ઓફિસમાં કામ કરતી એ સુજાતા નામની યુવતી સાથે તેની સગાઈ થઈ. બંને એકબીજાને પસંદ કરતા હતા. સુજાતા એક શ્રીમંત પરિવારની એકની એક દીકરી હતી. તેના પિતાએ પોતાની લાડકી દીકરીની ખુશી માટે વિરાજ સાથે લગ્ન માટે સહર્ષ સહમતિ આપી. પરંતુ આ લગ્નથી રમેશભાઈના ઘરમાં નવી મુશ્કેલીઓનો પ્રવેશ થઈ ગયો. વિરાજનું ઘર મધ્યમ વર્ગીય હતું, જ્યારે સુજાતા બંગલામાં રહેતી વૈભવી જીવન જીવેલી હતી. તેનામાં એક પ્રકારનો અહંકાર હતો અને તે રમેશભાઈના ઘરમાં આવી ત્યારે જાણે સાથે ઝઘડાઓનો વંટોળ લઈને આવી હોય. લગ્ન પછી વિરાજ પૂરેપૂરો સુજાતાના દબાણ હેઠળ આવી ગયો અને તેનો વ્યવહાર પણ બદલાઈ ગયો. એ ઘરમાં હવે બે દીકરીઓ હતી, એક સુજાતા, જેણે વૈભવી અને સુખ સાહેબીનું જીવન જીવ્યું હતું, અને બીજી આરોહી, જેણીએ ઝૂંપડીમાં રહીને પણ સંતોષ અને સાદગીની જીવનશૈલી અપનાવી હતી. બંનેના સંસ્કારોની તુલના શક્ય ન હતી.
સુજાતા બોલવામાં તીખી અને અણધડ હતી કે રમેશભાઈનો આદર તો દૂર, તેમને સરખો જવાબ પણ આપતી ન હતી. આરોહી આ બધું જોઈને મનમાં ખૂબ જ દુઃખી થતી, પરંતુ મોટા ભાઈની બીકે તે ચૂપ રહેતી. રમેશભાઈ જે હંમેશા મીઠો જવાબ આપતા અને સુજાતાના આકરા વર્તનથી નિરાશ થઈ અને તેઓ ચૂપચાપ પોતાનું કામ કરી જતા. બાજુના ઘરમાં રહેતા એમના પાડોશી ગીતાબેન અને વિષ્ણુભાઈ એ રમેશભાઈના પરિવારથી સંપૂર્ણપણે વાકેફ હતા. સુજાતાનો ઉદ્ધત વ્યવહાર ગીતાબેનની નજરથી છૂટતો ન હતો. તેનું વર્તન પાડોશીઓની સાથે પણ નબળું હતું અને તે બસ પોતાની સખીઓ સાથે પાર્ટીઓમાં મશગુલ રહેતી. વિરાજે જ્યારે તેને ટોકવાનો પ્રયાસ કર્યો તો સુજાતાએ પોતાના પિતાને વાત કરીને વિરાજને ધમકાવી દીધો, એને દબાવી દીધો અને વિરાજ પૂરેપૂરો સુજાતાના દબાણ હેઠળ આવી ગયો હતો. અને સામે આરોહી રમેશભાઈની લાડકી દીકરી હતી અને પાડોશીઓની પણ પ્રિય હતી. તે નાના બાળકોની સાથે બાળકોની જેમ રમતી અને વડીલોની સાથે આદરથી વર્તન કરતી. તેની સાદગી અને પ્રેમા વ્યવહારથી દરેકનું હૃદય જીતી લેતી. ગીતાબેન અને વિષ્ણુભાઈને સંતાન ન હતું એટલે તેમણે આરોહીને પોતાની દીકરી જેવી માની લીધી હતી. માતા વિનાની આ દીકરીમાં તેમને પોતાની માતૃત્વની ઝાંખી દેખાતી અને તેઓ તેની સાર સંભાળ પણ રાખતા. થોડા વર્ષો પછી વિધાતાએ એ આરોહીના ભાગ્યના દ્વાર ખોલ્યા અને તેના લગ્ન નક્કી થયા. રમેશભાઈએ એક પિતા તરીકે પોતાની લાડકી દીકરીને શ્રેષ્ઠ સાસરું મળે એવી આશા રાખતા હતા. તેમણે એક સરળ, સંસ્કારી અને આદર્શ યુવક પસંદ કર્યો. આરોહીના સાસરિયાઓ શ્રીમંત હતા. તેમના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. દરેક પ્રકારની સુખ સુવિધાઓ ઉપલબ્ધ હતી, પરંતુ આરોહીનું મન આ સંબંધથી ડરતું હતું અને તેને ડર એ વાતનો હતો કે ધનવાન લોકો ગરીબોનું સન્માન નહીં કરે અને તેના પિતાજીનું સ્વાભિમાન ક્યાંય નીચું ન થાય. અને આરોહીએ એ શરૂઆતમાં તો લગ્ન માટે ના પાડી, પરંતુ એ યુવકની સાથે એની એક બે મુલાકાત પછી તેની સાદગી અને નિષ્ઠાએ આરોહીનું હૃદય જીતી લીધું અને છેવટે બંને પરિવારોની સહમતિથી લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. આરોહીને સારું સાસરું મળવાથી રમેશભાઈના હૃદયનો બોજ ઘણો બધો હળવો થઈ ગયો. એક પિતા તરીકે તેમણે પોતાની જીવનભરની બચતમાંથી એ આરોહીના લગ્ન માટે શ્રેષ્ઠ કરિયાવરની વ્યવસ્થા કરી. તેમનું સપનું હતું કે તેમની દીકરીના નવા જીવનમાં કોઈ કમી ના રહે અને કોઈ તેને ગરીબીની નજરથી ના જુએ. કરિયાવરની આ પરંપરા એક પિતાના ખભે મોટી જવાબદારી હોય છે, પરંતુ રમેશભાઈએ તેને રાજી ખુશીથી નિભાવી. લોકો કરિયાવરની ગણતરી કરે, પરંતુ રમેશભાઈનું હૃદય ફક્ત પોતાની દીકરીની ખુશીથી ભરેલું હતું. સુજાતા, જેને પોતાની નણંદ આરોહી પ્રત્યે કોઈ પણ લાગણી ન હતી, એ તો પોતાની નણંદના લગ્નમાં માત્ર મહેમાનની જેમ જ વર્તન કરતી હતી. લગ્નનો દિવસ નજીક આવ્યો. ગીતાબેન અને વિષ્ણુભાઈએ આરોહીના સગા માતા પિતા તરીકે એ કન્યાદાનની વિધિની જવાબદારી નિભાવવાની હતી. આરોહીને વરઘોડામાં જોઈને રમેશભાઈની આંખો ભીની થઈ ગઈ. તેમની લાડકી દીકરી, જે તેમના જીવનનો એકમાત્ર આધાર હતી, આજે તેમને છોડી અને નવું જીવન શરૂ કરવા જઈ રહી હતી. વિષ્ણુભાઈ પાસે ઊભા રહીને રમેશભાઈ ડુસકા ભરી ભરીને રડવા લાગ્યા. તેમના હૃદયમાં વિરહની લાગણી તોફાનની જેમ ઉંભરાઈ અને આંસુઓ બંધ થવાનું નામ લેતા ન હતા. લગ્નની વિધિ શરૂ થઈ. આરોહી, જેણે અત્યાર સુધી પોતાને મજબૂત મન રાખ્યું હતું, તે સુરેખાબેનની તસવીર સામે ઊભી રહી. તેની આંખોમાં એની માની યાદનું એ સમૃદ્ધ ઉંભરાઈ ગયું અને તે ચોરદાર આંસુઓથી રડવા લાગી અને મનોમન કહે છે કે માં, આજે તું હોત તો આ દીકરીની ખુશી અધૂરી ન હોત. તેના આંસુઓમાં એની માની ગેરહાજરીનું દર્દ અને બાપુજીની લડાઈનો ગર્વ સમાયેલો હતો. રમેશભાઈએ તેને ભેટીને હિંમત આપીને કહ્યું કે બેટી, તું મારી દીકરી નહીં, મારું જીવન છે. તારી માં આજે આપણી સાથે નથી, પરંતુ તેના આશીર્વાદ હંમેશા તારી સાથે રહેશે. આ દ્રશ્ય જોઈને રમેશભાઈનું હૃદય ગદગદ થઈ ગયું. તેમની આંખોમાં આંસુઓની ધારા વહેવા લાગી, જાણે તેમનું આખું જીવન આ નાનકડી દીકરીની આસપાસ ફરી રહ્યું હોય. આજે વિરાજ પણ થોડો ઉદાસ દેખાઈ રહ્યો હતો, જાણે તેના હૃદયમાં પણ બહેનના વિદાયની વેદના ઘર કરી ગઈ હોય. બાપ દીકરીના આ વિરહનું દુઃખ શબ્દોમાં વર્ણવી શકાય એવું ન હતું. રમેશભાઈએ આરોહીના માથા પર હાથ મૂકીને ધ્રુજતા અવાજે કહ્યું કે બેટી, ભગવાન તને એ બધી ખુશીઓ આપે જે હું તને આપી નથી શક્યો. મેં તને જે સંસ્કારોનું સિંચન કર્યું છે તેનું હંમેશા ધ્યાન રાખજે અને પોતાનું પણ ધ્યાન રાખજે. અને આ શબ્દો સાંભળી અને આરોહી રમેશભાઈને ભેટી પડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેના હૃદયમાંથી નીકળેલા શબ્દો કરુણતાથી ભરેલા હતા કે બાપુજી, તમે તમારી તબિયત સાચવજો, મારી ચિંતા જરા પણ ન કરતા. આપણા હૃદયના તાર ભગવાને જન્મથી જોડી દીધા છે. તમને જો ક્યારે તકલીફ પડે તો તમારી દીકરીને યાદ કરજો, અડધી રાત્રે દોડતી આવશે. અને વિદાયની વેળા આવી, લગ્નની વિધિ પૂર્ણ થઈ અને સૌ પોતપોતાના ઘરે જવા નીકળી ગયા. આજે પહેલી વખત રમેશભાઈ પોતાની દીકરી વિના ઘરે એકલા રહ્યા. ઘરનો ખૂણે ખૂણો જાણે આરોહીની હાજરીની ગવાહી આપતો હતો. રમેશભાઈના કાનમાં બે વર્ષની એ આરોહીના પગમાં પહેરેલી ઝાંઝરનો ઝણઝણાટ એ ગુંજવા લાગ્યો કે બાપુજી, હું અહીં જ છું. અને જાણે આરોહીનો નાનપણનો અવાજ તેમને બોલાવતો હોય. આજે તો આરોહી બાવીસ વર્ષની થઈ ગઈ હતી, પરંતુ રમેશભાઈના હૃદયમાં હજી પણ તે તેમના ખોળામાં રમતી નાનકડી ઢીંગલી જ હતી. રમેશભાઈને પોતાની દીકરી પર અપાર ગર્વ હતો. માતાની છત્રછાયા વિના મોટી થયેલી દીકરીએ પોતાની મહેનત અને સંસ્કારોથી પોતાને એક આદર્શ અને સંસ્કારી યુવતી બનાવી હતી. રમેશભાઈના હૃદયમાં વિશ્વાસ હતો કે મારી દીકરી જે ઘરમાં જશે તે ઘરને પોતાની સાદગી અને પ્રેમથી તારી દેશે. અને સામે આરોહી નવા ઘરમાં નવી વહુ બની અને પ્રવેશી. દીકરી તરીકેનો તેનો સફર તેને હંમેશા પ્રિય રહ્યો હતો, પરંતુ હવે એક વહુ તરીકેની જવાબદારીઓની નવી સફર શરૂ થઈ. રમેશભાઈએ આપેલા સંસ્કારોના બળે આરોહીએ થોડા સમયમાં સાસરિયાઓનું હૃદય જીતી લીધું. ભગવાને ભલે તેને ગરીબી અને લાચારીનું જીવન આપ્યું હતું, પરંતુ તેના સસરામાં કોઈ વસ્તુની કમી ન હતી. તેના સાસુ સસરાનો સ્વભાવ પણ ખૂબ જ સૌમ્ય અને પ્રેમાળ હતો.
આરોહીનો પતિ મેહુલ એક કોમ્પ્યુટર એન્જિનિયર હતો, જે શહેરની એક નાની કંપનીમાં નોકરી કરતો હતો. આરોહીની સાદગી અને નિષ્ઠાએ એ મેહુલનું હૃદય પણ જીતી લીધું હતું. આરોહી દર બે ત્રણ દિવસે રમેશભાઈને ફોન કરી અને તેમના ખબર અંતર પૂછતી, તેમની સાથે સાસરાની વાતો શેર કરતી અને રમેશભાઈ તેનો અવાજ સાંભળીને હરખાઈ જતા અને તેઓ પણ આરોહીને પોતાના સમાચાર આપતા, પરંતુ અંદરથી તેઓ ખૂબ જ મૂંઝાયેલા હતા. આરોહીના ગયા પછી ઘર જાણે તેમને કરડવા દોડતું હતું. વિરાજ અને સુજાતાનો વ્યવહાર દિવસે ને દિવસે કઠોર થઈ રહ્યો હતો. રમેશભાઈને સમયસર ભોજન તો દૂર, ઘરમાં રહેવું પણ અઘરું બની ગયું. તેમણે હંમેશા સાચું જીવન જીવ્યું, ખોટા લોકોનું સહન કર્યું, પરંતુ દીકરીને ચિંતામાં નાખવા માંગતા ન હતા. તેથી તે હંમેશા હસીને વાત કરતા અને દીકરીને કહેતા કે બેટી, વહુ મારું ખૂબ જ ધ્યાન રાખે છે, તે અને વિરાજ મને તારી કમી મહેસૂસ નહીં થવા દે. અને આ સાંભળીને એ આરોહીના હૃદયને થોડી શાંતિ મળતી અને તેની બાપુજીની ચિંતા ધીમે ધીમે ઓછી થતી. પરંતુ સુખની ઘડીઓ ક્ષણિક હોય છે. હજી એ આરોહીના જીવનમાં થોડીક ખુશીઓ ખીલી હતી ત્યાં જ ભગવાને તેના પર દુઃખનો પહાડ તોડી પાડ્યો. લગ્નને હજી છ સાત મહિના જ ગયા હતા ત્યાં એક દિવસ એનો પતિ મેહુલ એ કાર રોડ અકસ્માતનો ભોગ બની ગયો અને આ ઘટનામાં મેહુલનું અકાળે અવસાન થઈ ગયું. આરોહીની દુનિયા જાણે ધરાશાયી થઈ ગઈ. નાની ઉંમરે પતિને ખોઈ અને તે વિધવા બની ગઈ. સાસરામાં રહેવું દિવસે દિવસે અઘરું થતું ગયું. મેહુલના અવસાનમાં આરોહીનો કોઈ વાંક ન હતો, પરંતુ તેના સાસુ અને સસરાએ તેને મનહૂસ ગણી દીકરાના મૃત્યુનો આરોપ તેના માથે મૂકી દીધો. તેમનો વ્યવહાર કઠોર થતો ગયો. એની સાસુના મેણા, ટોણા અને અપશબ્દો એના હૃદયને વિંધી નાખતા. તેઓ તેના માતા પિતાનું અપમાન કરતા અને આરોહી આ બધું ચૂપચાપ સહન કરતી. એક દિવસ ઘરના કામમાં એટલી વ્યસ્ત હતી કે તે રમેશભાઈનો જન્મદિવસ ભૂલી ગઈ અને બપોરે યાદ આવતા તેણે હરખભેર ફોન ઉપાડ્યો અને એના બાપુજીને શુભેચ્છા આપવા માટે ફોન લગાવ્યો. અને વાતચીત દરમિયાન તેની સાસુ આવીને ગુસ્સે ભરાયેલી નજરે એના હાથમાંથી ફોન આંચકી લીધો. આરોહીએ ગભરાતા અવાજે કહ્યું કે સાસુમાં, મારા પિતાજીનો ફોન છે, બસ બે મિનિટ વાત કરવા દો. પરંતુ સાસુએ કઠોર શબ્દોમાં કહી દીધું કે બાપ દીકરીને ફોનમાં વાત કરવા સિવાય કોઈ કામ ધંધો છે કે નહીં? આ ફોનનું બિલ શું તારા બાપુજી આપશે? અને આ શબ્દો એ રમેશભાઈના કાને પડી ગયા અને તેમના ચહેરા પરનો હરખ હતો એ ઝાંખો પડી ગયો. તેઓ સમજી ગયા કે મારી દીકરી સાસરે કેટલી બધી પીડા સહન કરી રહી છે. નાની ઉંમરે પતિ ગુમાવનારી દીકરી પ્રત્યે તેમના હૃદયમાં અપાર સહાનુભૂતિ ઉભરાઈ ગઈ. આરોહીએ ધ્રુજતા હાથે ફોન પાછો લીધો અને વાતને જોડતા કહ્યું કે હા બાપુજી, સવારથી કામમાં વ્યસ્ત હતી, તમારો જન્મદિવસ ભૂલી ગઈ હતી. સાસુમાં થોડું ખીજાયા, પણ કંઈ વાંધો નહીં. રમેશભાઈએ હસીને ઉત્તર આપ્યો, કંઈ વાંધો નહીં બેટી, જલ્દીથી મળવા આવજે અને હું તારી રાહ જોઈશ. પરંતુ આ બાપ દીકરી બંને એકબીજાનું દુઃખ છુપાવી રહ્યા હતા. ઘરમાં રમેશભાઈની વહુ સુજાતાએ તમામ સીમાઓ ઓળંગી દીધી. તેણી વિરાજને ખોટી વાતોમાં ચડાવીને રમેશભાઈને ઘરમાંથી કાઢી મૂકવાનું નક્કી કરી લીધું. તે બોલી કે હું રોજ તમારા બાપુજીની સેવા કરવા નથી બેઠી. સવારે ઉઠતાની સાથે ચા માંગે છે, આખો દિવસ ઘરમાં બેસીને ખોટી શિખામણો આપે છે, મારું કામ બગાડે છે. અને આ વાતો રમેશભાઈએ રૂમના દરવાજા પાછળથી ઊભા ઊભા સાંભળી અને તેમનું હૃદય ભાંગી પડ્યું. તેમને સુરેખાબેનની યાદ આવી અને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે ક્યારે સુજાતાને ખોટો શબ્દ પણ નહોતો કહ્યો, છતાંય આવા આક્ષેપો સાંભળી અને તેઓ ખરેખર નિરાશ થઈ ગયા, દુઃખી થઈ ગયા. પણ રમેશભાઈએ હિંમત એકઠી કરી સુજાતા પાસે જઈ અને ધીમા અવાજે કહ્યું કે વહુ, તમારે મારી ચિંતા કરવાની જરૂર નથી. જો મેં તમને કોઈ તકલીફ આપી હોય તો મને ક્ષમા કરજો. અને સુજાતાએ મોઢું ફેરવી લીધું, જાણે તેના એ દેવ સમાન સસરાની સાથે એને કોઈ લેવા દેવા ન હોય. વિરાજ મૂંગો થઈને આ બધું જોઈ રહ્યો. રમેશભાઈએ વિરાજને કહ્યું કે બેટા, આજ સુધી તારા બાપુજીએ ફક્ત તારી ખુશીઓ જોઈ છે અને હું નથી ઈચ્છતો કે મારા કારણે તમારા સંબંધોમાં તિરાડ પડે. સુજાતા સાચું કહે છે, મારા લીધે તેને તકલીફ થાય છે અને આજથી હું તમને આ આ બોજમાંથી મુક્ત કરું છું. અને આટલું કહી અને રમેશભાઈ એ ઘરની બહાર નીકળી ગયા. તેઓ નજીકના મંદિરે પહોંચ્યા, જ્યાં તેઓ રોજ ભગવાનની ભક્તિ કરતા. આજે તેમનું હૃદય બેચેન હતું. મંદિરના પૂજારી એ તેમના જૂના મિત્ર હતા. તેમની ઉદાસી, તેમનું દુઃખ જોઈને પૂછે છે કે રમેશભાઈ, આટલો સમય થયો, ઘરે નથી જાઉં? અને રમેશભાઈએ ધીમા અવાજે ઉત્તર આપ્યો કે હવે મારું ઘર ભગવાનના શરણમાં છે, હવે તો ભગવાન જે કરે એ જ ઠીક. અને તેમની આંખોમાંથી એ આંસુઓ પડવા લાગ્યા. પૂજારી સમજી ગયા કે રમેશભાઈના ઘરના દુઃખથી તેઓ તૂટી ગયા છે. તેમણે આશ્વાસન આપ્યું કે ચિંતા ન કરો અને રોકાઈ જાઓ, ભગવાન બધું સારું કરશે. મંદિરના બાકડા પર બેઠેલા રમેશભાઈની આંખો સામે તેમનો ભૂતકાળ ફરવા લાગ્યો. ગરીબીમાં બાળકોનો ઉછેર, વિરાજ સાથે રમેલી સંતાકુકડી, તેની બૂમો, બધું જ યાદ આવી ગયું. અને તેઓ આશા રાખતા હતા કે વિરાજ નાનપણની જેમ તેમને શોધવા આવશે, પરંતુ સમયે વિરાજને બદલી નાખ્યો હતો. જે પિતાએ ભૂખ્યા રહીને સંતાનોને જમાડ્યા, તે આજે મંદિરના ઓટલે ભૂખ્યા અને તરસ્યા બેઠા હતા. સાંજ પડી, પરંતુ રમેશભાઈ હજી એ બાંકડા પર બેઠા હતા, ભગવાન સામે જોઈને પોતાના નસીબને દોષ દેતા. પાડોશમાં એ ગીતાબેનના ઘરમાં એ રમેશભાઈનો અવાજ ન સંભળાતા એમને ચિંતા થઈ, એટલે તેમણે એ વિષ્ણુભાઈને તપાસ કરવા મોકલ્યા. અને વિષ્ણુભાઈએ મંદિર જઈને રમેશભાઈને નિરાશ બેઠેલા જોયા. તેમણે ખભે હાથ મૂકીને કહ્યું કે આમ ઉદાસ થઈને શું બેઠા છો? ચાલો આપણે ઘરે જઈએ, ચા પીએ. અને ત્યારે રમેશભાઈએ નિશાસો નાખીને જવાબ આપ્યો કે ભાઈ, હવે મને કશામાં પણ રસ નથી, તમે મારી ચિંતા ન કરો, હું સંભાળી લઈશ. વિષ્ણુભાઈ ગુસ્સે થઈ અને વિરાજને ઠપકો આપવા માટે નીકળ્યા, પરંતુ રમેશભાઈએ તેમને રોક્યા અને બીજી વાત કે મારી દીકરી આરોહીને આ વાતની જાણ ન થવા દેતા, તેમણે વિનંતી કરી. અને પછી વિષ્ણુભાઈના હાથ બંધાઈ ગયા. તેમણે કહ્યું કે તો ઓછામાં ઓછું મારા ઘરે આવો, પરંતુ રમેશભાઈએ ના પાડી અને વિષ્ણુભાઈ અને ગીતાબેનને બધી વાત જણાવવા ઘરે પાછા ફર્યા.
એટલે ગીતાબેન ગુસ્સે થઈને બોલ્યા કે આ દીકરો છે કે સાપ? જે બાપે જીવનભર તેને ખવડાવ્યો, સુખ દુઃખ વેઠીને તેને મોટો કર્યો, ભણાવ્યો, ગણાવ્યો, પરણાવ્યો, આજે તે જ બાપને ડંખ મારી રહ્યો છે. આરોહીના સાસરે તેનો ત્રાસ વધે જ જતો હતો. સાસુએ તેને બાપુજી સાથે વાત કરવાની મનાઈ કરી. ઘરની બહાર નીકળવું પણ દૂર રહ્યું. આરોહી જાણે એ સોનાની જેલમાં હવે કેદ થઈ ગઈ હતી. આખો દિવસ કામવાળીની જેમ ઘરમાં કામ કરતી અને સાસુના મેણાટણા સાંભળી અને તેનું હૃદય ભાંગી પડતું. અને એક દિવસ રમેશભાઈની તબિયત લથડી. તેઓ મંદિરના બાંકડા પર બેહોશ થઈને ઢળી પડ્યા. પૂજારીએ વિષ્ણુભાઈને જાણ કરી. ગીતાબેનને વિષ્ણુભાઈ ગભરાઈને હોસ્પિટલ લઈ ગયા. ગીતાબેનથી રહેવાયું નહીં અને તેમણે આરોહીના સાસરે ફોન કર્યો. સાસુએ ફોન ઉપાડ્યો, પરંતુ ગીતાબેને આગ્રહ કર્યો કે મારે અમારી દીકરી આરોહી સાથે વાત કરવી છે. અને એ સમયે આરોહી એની સાસુના પગ દબાવી રહી હતી અને તે વાતચીત સાંભળી ગઈ. તેણે એની સાસુમાને વિનંતી કરી કે સાસુમા, બસ મને બે મિનિટ વાત કરવા દો. અને પછી એ ગીતાબેન રડતા રડતા કહે છે કે બેટી આરોહી, તારા બાપુજી બીમાર છે, બેહોશ થઈ ગયા છે, અમે તેમને હોસ્પિટલ લઈ જઈએ છીએ, જલ્દીથી તું આવી જા. અને આ સાંભળતા જ આરોહીના હાથમાંથી ફોન છે ને નીચે પડી ગયો. તે ડુસકા ભરી ભરીને રડવા લાગી. ઘણા દિવસોથી એની વાત પણ બાપુજી સાથે થઈ ન હતી અને આજે આ દુઃખદ સમાચારે તેનું હૃદય તોડી નાખ્યું. તેણીએ હિંમત એકઠી કરી, સાસુની વિરુદ્ધ જઈ અને હોસ્પિટલ જવાનું નક્કી કર્યું. રસ્તામાં તે ભગવાનને પ્રાર્થના કરતી રહી કે મારા પિતાજીનું રક્ષણ કરજો. હોસ્પિટલમાં પહોંચતા જ એ આરોહીએ જે દ્રશ્ય જોયું તેનાથી તેની દુનિયા લૂંટાઈ ગઈ. રમેશભાઈએ આ દુનિયાને અલવિદા કહી દીધું હતું. રમેશભાઈએ આ દુનિયા છોડી દીધી હતી. આ દ્રશ્ય એટલું બધું કરુણ હતું કે આસપાસના લોકોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. આરોહી બાપુજી પાસે દોડી તેમને ભેટી ગાંડીની જેમ રડવા લાગી. નર્સે તેના હાથમાં એક ચિઠ્ઠી આપી કે આ ચિઠ્ઠી તમારા બાપુજી પાસેથી મળી છે. અને આરોહીએ ધ્રુજતા હાથે ચિઠ્ઠી ખોલી દૂધળી આંખે વાંચવા લાગી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે મારી લાડલી આરોહી, ભગવાને મને તારા રૂપે વરદાન આપ્યું હતું કે હું કોઈ મોટો માણસ ન હતો, પરંતુ તને ખુશીઓ આપવા મેં જીવનભર પ્રયાસ કર્યો. હું શ્રેષ્ઠ પિતા ન હોઉં, પરંતુ તું દુનિયાની શ્રેષ્ઠ દીકરી છે. તારા લગ્ન માટે મેં મારી કિડની વેચી હતી, કારણ કે મારે તને એક શ્રેષ્ઠ સાસરું આપવું હતું, શ્રેષ્ઠ જીવન આપવું હતું. છેલ્લા દિવસોમાં મારી તબિયત ખરાબ હતી અને વિરાજ અને સુજાતાને કદાચ મારા લીધે ખૂબ જ તકલીફ થઈ રહી હતી, તેથી મેં ઘર છોડી દીધું હતું, જેથી તેઓ ખુશ રહે. અને તને આ વાતથી દુઃખી નહોતો કરવા માંગતો, એટલે મેં તને આ વાતની ક્યારેય જાણ ન કરી. ભગવાન તારી બધી ઈચ્છાઓ પૂરી કરે અને જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરી દે. મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. અને આ ચિઠ્ઠી વાંચી અને આરોહીના આંસુઓએ કાગળને તો ભીનો કરી દીધો અને તે જમીન પર બેસી ગઈ. ચિઠ્ઠીને એ છાતીએ લગાવી અને પછી જોર જોરથી કલ્પાંત કરવા લાગી. અને આ ઘટનાને પછી વર્ષો વીતી ગયા. આજે હિંચકા પર બેઠેલી આરોહી એના બાપુજીની યાદોમાં ખોવાયેલી છે. એક પિતાથી ઉપર કોઈ નથી.
કે મારા બાપુજીએ પોતાની ખુશીઓનું બલિદાન આપી અને મને ખુશીઓ આપવાનો પ્રયાસ કર્યો. તેઓ મારા માટે ભગવાન હતા. વિરાજ અને સુજાતાને હજી પણ સંતાનની પ્રાપ્તિ નથી થઈ. કદાચ એના પિતાશ્રી સાથે કરેલા અન્યાયનું ફળ તેઓ ભોગવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ હતી એક સામાજિક વાર્તા કહાની, જેમાં દુઃખ છે, દર્દ છે, લાગણી છે, ભાવના છે અને અન્યાય પણ છે. મને આશા છે કે તમને આ વાર્તા કહાની ખરેખર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો હર હર મહાદેવ. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.